સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા પ્રતિ વર્ષ 9મી ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જેને અનુલક્ષીને ગુજરાત સરકાર દ્વારા 9મી ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમગ્ર રાજ્યમાં કરવામાં આવનાર હતી. બિન રાજકીય આદિવાસી સમાજ દ્વારા ઉમરગામ પંથકમાં પણ રંગેચંગે વિશ્વ આદિવાસી દિવસની ભાવભરી ઉજવણી કરાઈ હતી.
1993માં યુનાઇટેડ નેશન્સને 9 ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો હતો. ડિસેમ્બર 1994માં પ્રથમ વખત સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાની જાહેરાત કરી હતી. તેનો હેતુ માત્ર આદિવાસી સમાજના અધિકારીઓનું જતન રક્ષણ કરવાનો રહ્યો છે, જેમાં જળ, જંગલ, જમીન અને પ્રકૃતિનો સમાવેશ થાય છે. આ ચારેય બાબતોને પ્રોત્સાહન આપવા ઉપરાંત તેમની સામાજિક, આર્થિક અને ન્યાયિક સુરક્ષામાં તેમને આદિવાસી સમાજને સશક્ત બનાવવાના હેતુથી પણ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે 9 ઓગસ્ટ 2024 અંતર્ગત ઉમરગામ તાલુકાના બિન રાજકીય આદિવાસી સમાજના સંગઠનો એક સંપ થઈ માંડા લાઇબ્રેરીથી સમાજના વડીલો, બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ શોભાયાત્રાનું આયોજન કરી છેક સરીગામ બાયપાસ ઉપર સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમા સમક્ષ પહોંચ્યા હતા, જ્યાં આદિવાસી સંસ્કૃતિ મુજબ આદિવાસી સમાજના ભગવાન સમાન બિરસા મુંડાની પ્રતિમાની જય આદિવાસીના નારા સાથે વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી.
યુવાનો ધીરે ધીરે આપણા ઉમરગામ તાલુકામાં જાગૃત થઈ રહ્યા છે અને બધા જ યુવાનો મળીને આજે આ દિને ભેગા થઈને આજે આદિવાસી દિનની ઉજવણી માટે એકત્રિત થયા છે અને અમને ઘણો આનંદ છે કે આજે આટલી સંખ્યામાં આદિવાસી યુવાનો ભેગા થયા અને આ આદિવાસી દિનની ઉજવણી કરશું અમે.
9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ એટલા માટે જાહેર કરેલો છે કે એ દિવસે આદિવાસીની સંસ્કૃતિ, આદિવાસી રોજગારી, આદિવાસી સમાજના માટે જળ, જમીન, જંગલ, શિક્ષણ, પ્રદૂષણ હોય કે પછી આરોગ્ય હોય, એવા તમામ મુદ્દા ઉપર આદિવાસી સમાજ એક થાય, ભેગો થાય અને એ દિવસે ચર્ચાઓ કરી, એ ચર્ચાઓ કરીને એનો જે પ્રશ્નો છે એનો હલ થાય તેના માટે ભેગા થાય છે.
આદિવાસી પોતાને સમજતોય નથી આવી ગંભીર પરિસ્થિતિ, કેમ કે આ આદિવાસી એટલે અમે અહીંયાના મૂળ રહેવાસી છે, અમે અહીંયા નાગરિક નથી, અહીંયાનું મૂળ અમારે છે, પેઢી દર પેઢી અમારી અહીં ગઈ. આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, અહીંયા જલ, જંગલ, જમીન જે અમારા પર, અમે એના પર નિર્ભર હતા, એ અમારી છીનવાઈ જતી છે. બહારના લોકો વાડી ઘડી આવીને વિસ્થાપિત થવાના કારણે અમારા હકો છીનવાય છે.
9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિન. આ દિવસે સમગ્ર વિશ્વમાં આદિવાસી સમાજ અલગ અલગ રીતના ઉજવણી કરે છે. ગુજરાતમાં પણ 15% વસ્તી આદિવાસીઓની છે. આશરે 1 કરોડ વસ્તી ધરાવતા આદિવાસીના જુદા જુદા સમુદાય આવેલા છે, પરંતુ દરેક સમુદાય મૂળ પ્રકૃતિ સાથે જોડાયેલો છે.